ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જીરાને માવઠાથી બચાવવા માટે મિત્રો અત્યારે વાતાવરણ ખૂબ ચેન્જ થવાની તૈયારી છે. તો જીરાને માવઠાથી બચાવવા માટે જીરું કૂણું હોય તો એને કડક પણ કરશે અને કાળિયાને પણ રોકશે મિત્રો. તો એક જ દવામાં બે કન્ટેન્ટ જે સારામાં સારું પરિણામ તમને મળી શકે છે. તો વિડીયોમાં આપણે તમામ પ્રકારની આગળ વાત કરશું મિત્રો. તો અત્યારે 50થી 60 દિવસના વચ્ચેના જીરા હોય તો એને ખાસ આ દવાનો છંટકાવ કરો અને ખાસ જીરાને કાળજી લેવી મિત્રો, નકર અત્યારે હવે હાથમાં આવેલો કોળિયો આપણે જઈ શકે છે એવું વાતાવરણ ચેન્જ થશે. તો ચાલો વિડીયોમાં આપણે તમામ પ્રકારની આગળ વાત કરશું. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 28/1/2025 મિત્રો. તો ખાસ કરીને મિત્રો આજે આપણે આપણો આ વિડીયોમાં વિષય છે કે જીરા માટે ખાસ કરીને અત્યારે વાતાવરણ ચેન્જ થવા જઈ રહ્યું છે, જેવું કે જો વાદળા પણ મિત્રો થવા માંડ્યા છે અને ખાસ કરીને 3થી 4 તારીખમાં ગુજરાતમાં તમામ વિસ્તારોમાં થોડીક માવઠાની પણ મિત્રો શક્યતા છે. તો ખાસ કરીને મિત્રો આપણે એની માટે કઈ દવાની કાળજી લઈશું, ખાસ કરીને એડોસમાં 2-3 દિવસ વહેલી અને ખાસ કરીને જીરાને કંઈ જ પણ નુકસાન ન લાગે એ રીતનું ખાસ કરીને આપણે કઈ દવાનો છંટકાવ કરશું એની આ તમામ પ્રકારની વાત કરશું. જેવી કે કાળિયામાં પણ કામ આપે અને જીરું મિત્રો કૂણું હોય તો એને જીરું નમતું હોય તો નમવા ન દે, એકદમ કડક કરે. એક જ દવામાં બે ટેકનિક આવે છે, તો એની આપણે ખાસ કરીને મિત્રો વાત કરશું. તો સૌપ્રથમ જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણે જીરાના તમામ પ્રકારની વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મૂકેલી છે. તો મિત્રો અત્યારે જીરા 40થી એટલે 50થી 60 દિવસના થયા હોય એની માટે ખાસ કાળજી લેવી મિત્રો. તો આ જીરું કમ્પ્લીટ આવા જે આપણે 55 દિવસનું થયું છે, તો આવા જીરા હોય એને ખાસ કાળજી લેવી અને શું શું દવાનું માપ છે એની ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત આપણે કરશું મિત્રો. તો મિત્રો બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો જે પિકોસ્ટ્રોબિન આવે છે 100.78% અને ખાસ ટ્રાયસાયક્લોઝોન આવે છે 20.33%. તો પિકોસ્ટ્રોબિન રહ્યું મિત્રો આપણે જે ખાસ કરીને જે ગેલેલિયમ આવે છે એ આવે છે, જે ગેલેલિયો આપણે આવતું હોય છે એમાં પિકોસ્ટ્રોબિન આવે છે, એ જ ઝેર છે મિત્રો 100.78% રહ્યું અને ટ્રાયસાયક્લોઝોન 20.33%. જે ખાસ કરીને પિકોસ્ટ્રોબિન રહ્યું મિત્રો એ કાળિયામાં કામ આપશે સારામાં સારું. અને જે ટ્રાયસાયક્લોઝોન રહ્યું એ મિત્રો જીરાને એકદમ કૂણું હોય એને કડક કરતું હોય છે, એટલે જે માવઠું અથવા ઝાકર વધારે આવે તો માવઠાના લીધે આવું જીરું કૂણું હોય એ નમી જતું હોય છે. તો એ ટ્રાયસાયક્લોઝોન જે આપણે રહ્યું 20.78% એ ખાસ કરીને જીરાને 20.33% એ જીરાને કાયદેસર એકદમ કડક કરી નાખતું હોય છે. બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે જીરાને એકદમ કડક કરી નાખતું હોય છે, એટલે એના લીધે પછી જીરું નમતું હોતું નહીં મિત્રો. તો મિત્રો એનું માપની વાત કરીએ તો માપ છે એનું 30 ml પ્રતિ પંપે મિત્રો. 30 ml નાખી અને સારામાં સારું આપણે પરિણામ મેળવી શકીએ છીએ. અને વીઘે આપણે મિત્રો 5 પંપની આજુબાજુ કરવાનું. અત્યારે આવડું જીરું હોય તમે જોઈ શકો છો કે જીરું કમ્પ્લીટ 10 ઇંચની આજુબાજુનું જીરું આપણે અત્યારે રહ્યું છે.
તો આમાં ખાસ કરીને આપણે મિનિમમ 5 પંપ તો વીઘે છંટકાવ કરવો જ પડે મિત્રો. તો 30 ml પ્રતિ પંપનું માપ છે, જે બાજુની સ્ક્રીનમાં આપણે દેખાય છે. તો ગમે તે કોઈ સારી કંપનીનું લઈ અને આપણે છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, જીરાના તમામ પ્રકારના વિડીયો પણ આપણે મૂકેલા છે અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, તમારે પણ જીરા કેવા છે કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. આપણે આ જીરું પાસેતરમાં પાસેતરું છે, જે 30 તારીખની આજુબાજુનું વાવેતર છે અને બીજા જીરા આનાથી વહેલા છે, એનું પણ આપણે આગળ વિડીયો ઘણા બનાવેલા છે મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બસ આજે એટલું જ.